ફરી એકવાર ગરમી વધવાની છે, તાપમાનનો પારો ઉંચકાવાનો છે અને કહેવાય છે કે આગામી 1-2 દિવસમાં ટેમ્પરેચર 43 સુધી પહોંચી ચૂકવાનું છે. અને ગરમી જ્યારે વધતી હોય છે ત્યારે ઠંડા ઠંડા કૂલ રહેવા માટે 3થી 4 વસ્તુઓ આવશ્યક હોય છે, એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવશ્યક હોય છે. 4 દ્રશ્યો જોજો: બાગ બગીચા, ફુવારો, સ્વિમિંગ પુલ અને તળાવ. આ 4 એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, 4 જગ્યા છે, સાર્વજનિક જગ્યાઓ છે જ્યાં આપણને ઠંડીનો અહેસાસ થાય. પણ જાળવણીના અભાવે કેવા બગીચા સુમસામ થઈ ગયા છે, અવાવરું થઈ ગયા છે, ફુવારા કેવી રીતે બંધ પડેલા છે, સ્વિમિંગ પુલ કેવી રીતે સડી રહ્યા છે અને તળાવ કેવી રીતે સુકાઈ ચૂક્યા છે અથવા તો જાળવણીના અભાવે તળાવની ખરાબ સ્થિતિ છે. એ રાજ્યના અલગ અલગ મહાનગર અને નગરપાલિકાઓની જે સ્થિતિ છે એ જાણવી સમજવી જરૂરી છે. 43 ડિગ્રીનો પારો જશે ત્યારે અમદાવાદની સ્થિતિ શું થશે? અમદાવાદમાં અનેક બાગ બગીચા છે. અમદાવાદની અંદર કુલ 213 બાગ બગીચા છે અને આ બાગ બગીચાઓની રખરખાવટ જે છે ને તે ખાનગી કોન્ટ્રાક્ટરોને આપવામાં આવી છે, પધરાવી દેવામાં આવી છે. પણ કેટલાક ઠેકાણે જાળવણીનો અભાવ અહીંયા સ્પષ્ટ જોવા મળે છે. આપ આ દ્રશ્યો જોજો અમદાવાદના બાગ બગીચાના. ભર ઉનાળે ફુવારા બંધ છે, સાર્વજનિક જગ્યા હોવા છતાંય પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. કયા પ્રકારની બેદરકારી છે ને એનો જીવતો જાગતો ઉદાહરણ જીવરાજ મહેતા વિસ્તારમાં આવેલું મલાવ તળાવ પણ છે. ક્યાંક બાકડા ઊંધા પડી ગયેલી સ્થિતિમાં છે, ક્યાંક ફુવારા બંધ છે, પાણીની કુંડીની આસપાસ લીલ જામી ગઈ છે. બગીચાઓની જાળવણી રાખવા માટે અમૂલ અને શીતલ નામની એજન્સીઓને સ્ટોલ રાખવા ટેન્ડર આપવામાં આવ્યું છે, છતાંય બગીચાઓની જાળવણી નથી થઈ. આ અમદાવાદનો જીવતો જાગતો પુરાવો છે. હવે અમદાવાદ જેવી સ્થિતિ રાજકોટમાં પણ છે. રાજકોટનો રેસકોર્સ ગાર્ડન આપ જાણો છો. રંગીલા રાજકોટમાં બગીચાઓની હાલત બેરંગી છે. શહેરના મધ્યમાં આવેલા રેસકોર્સ ગાર્ડનમાં ઠેર ઠેર ગંદકી જોવા મળે છે. રેસકોર્સ ગાર્ડન ફરવા માટેનું મહત્વનું સ્થળ છે. એક સમય હતો સૌરાષ્ટ્રભરથી અહીંયા લોકો આવતા હતા. લીલીછમ હરિયાળી ચોક્કસ છે, પણ ચારેકોર ગંદકી અને મેન્ટેનન્સનો અભાવ પણ જોવા મળે છે. ભાવનગરની વાત કરી લઈએ તો ભાવનગરનું નજરાણું ગણાય બોર તળાવ. બોર તળાવ કૈલાસ વાટિકાની જાળવણીના અભાવે એની સ્થિતિ છે શું આપ જોજો, બિન ઉપયોગી થઈ ચૂક્યું છે. 10 કરોડ રૂપિયા ખર્ચીને જનતાની સુખાકારી માટે કૈલાસ વાટિકા ગાર્ડનનું નિર્માણ કરાયું, પરંતુ કોર્પોરેશનની બેદરકારીના કારણે છેલ્લા એક વર્ષથી અહીંયા પાણીની સુવિધા નથી. લાખોના ખર્ચે વસાવેલા વોટર કુલર, ટોયલેટ, બાથરૂમને તાળું મારી દેવામાં આવ્યું છે. પર્યટકોને પીવાનું ઠંડુ પાણી રહે તે માટે વોટર કુલર લાવવામાં આવ્યા હતા, પણ 2 વર્ષથી વોટર કુલર બંધ કન્ડિશનમાં છે. ગાર્ડન વિભાગના અધિકારીઓ તાત્કાલિક ધોરણે શરૂ કર્યું છે એવી વાર્તા કરે છે. કદાચ ચોમાસાની રાહ જોતા હશે કે ચોમાસું આવશે અને જાતે જ બધી લીલોતરી થઈ જશે અને પાણીની સમસ્યા દૂર થઈ જશે. હવે ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાની વાત કરી લઈએ. મહેસાણાની અંદર અરવિંદ બાગ અને ગાંધીબાગ બે બાગ છે. એ બંને બાગના દ્રશ્યો જોજો. જાળવણીના અભાવે અરવિંદ બાગનો ફુવારો તૂટી ગયો છે. લાખો રૂપિયા ખર્ચીને અહીંયા ફુવારો તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ એની સ્થિતિ છે શું આપ જોઈ શકો છો. રિપેરિંગ કરાવવાની કોઈને તસ્તી કોઈ લેતું નથી. મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યું, પણ હવે મહેસાણા મહાનગરપાલિકાના અરવિંદ બાગની આ હાલત જોજો. નવા કમિશનર ચોક્કસથી એક્ટિવ છે, સક્રિય છે. અપેક્ષા અને આશા રાખું કે એમના નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનેલા અધિકારીઓ, કર્મચારીઓ હજી પેલી નગરપાલિકાના મૂડમાં હશે તો બહાર આવી જાય, આ રિપેરિંગ સત્વરે કરાવે. ગાંધીબાગમાં 1 કરોડ કરતાં પણ વધુના ખર્ચે રમતગમતના અને સ્પોર્ટ્સના સાધનો મુકાયા, પણ જાળવણીના અભાવે તે પણ તૂટી ગયેલા છે. લાખો રૂપિયાના ખર્ચે શૌચાલય બનાવાયા, પણ તેની પણ એ જ પ્રકારની સ્થિતિ છે. મહર્ષિ અરવિંદ ગાર્ડન ઉદ્યાન આપ જોઈ શકો છો. અહીંયા બાળકો રમવા શું જવાના, કોઈ ઠંડક ખાવા વડીલ શું જવાના, આપ આ સ્થિતિ જોઈ શકો છો. માત્ર બગીચાઓની જ આ સ્થિતિ છે એવું નથી. અમદાવાદની વાત કરી લો હવે. મહેસાણા બાદ અમદાવાદ મહાનગર, સૌથી જૂનું મહાનગર. ગરમીમાં ઠંડક આપતા ફુવારા અમદાવાદની અંદર પણ બંધ છે, આપ જોઈ શકો છો. એસજી હાઈવેને અડીને આવેલા ઇસ્કોન વિસ્તારમાં એએમસીના ગાર્ડનમાં ફુવારા બંધ સ્થિતિમાં છે. સિક્યોરિટી ગાર્ડના અભાવે અહીંયા ન્યુસન્સ છે. અસામાજિક તત્વોનો અડ્ડો આ વિસ્તાર બની ચૂક્યો છે. તળાવોની પાછળ, ગાર્ડનની પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ એ કરોડો રૂપિયા ક્યાં સુકાઈ જાય છે, ક્યાં તણાઈ જાય છે, ક્યાં તૂટી જાય છે ને એના જીવતા જાગતા પુરાવા છે. ભાવનગરનો ફુવારાની ફરી એકવાર વાત કરી લો. અગાઉ બગીચાની વાત કરીએ એમ રૂપિયા કરોડો અહીંયા પણ ખર્ચાયા. શહેરના મધ્ય ભાગમાં બોર તળાવની અંદર મૂકવામાં આવેલો મ્યુઝિકલ ફાઉન્ટેન 1 કરોડ 91 લાખના ખર્ચે સાઉન્ડ સિસ્ટમ સાથે ફાઉન્ટેન બોર તળાવના પાણીની વચ્ચોવચ્ચ રાખવામાં આવેલો. આ ફાઉન્ટેનમાં 26 પ્રકારના સંગીતના સૂર સાથે પાણીની વિવિધ લહેરો હતી, પરંતુ ટેકનિકલ કારણોસર 2 વર્ષથી આ ફુવારો બંધ છે. 2 વર્ષથી બંધ છે એનો મતલબ લગભગ લગભગ 2 કરોડ રૂપિયા ફુવારામાં ઉડી ગયા. દોરડા વડે બાંધીને તળાવમાં તરતો મૂકી દેવામાં આવે છે ફુવારો. જ્યારે ભાવનગર મહાનગરપાલિકાના એડિશનલ સિટી એન્જિનિયરને પૂછીએ છીએ તો સ્પષ્ટ જણાવે છે કે પર્યટન વિભાગે હજુ આ ફાઉન્ટેન અમને એટલે કે મહાનગરપાલિકાને સોંપ્યો નથી. હવે ભાઈ કોને સોંપ્યો કોને ના સોંપ્યો ને એની જોડે અમારે લેવા દેવા નથી. તમે બધા સરકાર સાથે જોડાયેલા છો, અમે નાગરિક છીએ, તમારી આ ફરજ છે સેવા બજાવવાની. વડોદરાના ફુવારાની વાત કરી લઉં. સયાજીરાવ ગાયકવાડજી, અદ્ભુત ટાઉન પ્લાનિંગ, તમામ પ્રકારની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા, પણ અહીંના ફુવારાની હાલત જોજો. સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ શહેરના અનેક રાજમાર્ગો પર ફુવારાનું નિર્માણ કરેલું. કોર્પોરેશનના પાપે ફતેગંજ, કાલાઘોડા, ગાંધીગૃહ, ન્યાય મંદિર સહિતના અનેક વિસ્તારોના ફુવારા બંધ સ્થિતિમાં છે. ક્યાંક ફુવારાની પાઇપો તૂટી ગઈ છે, ક્યાંક મોટરો બળી ગઈ છે. વડોદરામાં ગરમીના દિવસોમાં તાપમાન 40 ડિગ્રી કરતાં વધુ હોય છે. એ તો ભલું થજો ગાયકવાડજીનું કે એમના સમયમાં વનીકરણને જબરજસ્ત પ્રાધાન્ય અપાયું, જેના કારણે હજુ પણ જૂના વૃક્ષો છે અને એટલે જ 40 ઉપર પારો ભાગ્યે જાય છે. પણ આ મહાનગરપાલિકા અનેક સર્કલો પરના ફુવારા ક્યારે એમના ધ્યાનમાં આવશે સમજવું મુશ્કેલ છે. દ્વારકાની વાત કરી લઉં તો દ્વારકા જિલ્લાનું મુખ્ય શહેર જામખંભાળિયા. જામખંભાળિયાના દ્રશ્યો જોજો. નગરપાલિકાના ગાર્ડનમાં સ્વિમિંગ પુલ, ફુવારા બાદ હવે સ્વિમિંગ પુલની વાત કરી લઈએ. સ્વિમિંગ પુલ બનાવ્યો, સ્વિમિંગ પુલ 80 લાખના ખર્ચે બનાવ્યો, 2 વર્ષ થઈ ગયા, પરંતુ આજ દિવસ સુધીમાં આ સ્વિમિંગ પુલનો જનતાને લાભ મળ્યો નથી. આપ ઉદ્ઘાટનની પ્લેટ પણ જોઈ શકો છો, સ્વિમિંગ પુલનું લીલા કલરનું પાણી પણ જોઈ શકો છો. 80 લાખ રૂપિયા એટલે કે લગભગ લગભગ કરોડ રૂપિયા આ પ્રકારની સ્થિતિ છે. ચીફ ઓફિસર સાહેબ એમ કહે છે કે સ્પોર્ટ્સ ઓથોરિટી સાથે વાત ચાલી રહી છે અને પછી જનતા માટે ખુલ્લો મુકાશે, અને જ્યારે ખુલ્લો મુકાશે એટલે પાછો 25-50 લાખ રૂપિયાનું બીજું એધાણ કરવામાં આવશે. અમદાવાદ શહેરના તળાવો પણ કેવી રીતે સુકાઈ ગયા છે તે પણ જોજો. કોર્પોરેશન જૂના તળાવ ભરવાના બદલે 8 કરોડના ખર્ચે નવા 2 તળાવ રીડેવલપમેન્ટ કરવા જઈ રહ્યું છે. જૂના તળાવોને 12 માસ ભરાઈ રાખવા માટે એસટીપી પ્લાન્ટ લગાવવામાં આવ્યો, છતાં શહેરનું ભાગ્યે જ કોઈ તળાવ એવું છે જેમાંથી એક ડોલ પણ પાણી ભરાય. મેમનગર તળાવની તપાસ કરીએ તો ખબર પડી કે કલેક્ટર હસ્તકનું આ તળાવ એએમસીને સોંપાયું છે. અહીંયા દબાણ થઈ ચૂક્યું છે અને તળાવ સુકાઈ ચૂક્યું છે. બીજી તરફ હેબતપુરા ગામનું તળાવ, મક્તમપુરા ગામનું તળાવ સમારકામ કોન્ટ્રાક્ટરને લાણી કરવા માટે સોંપાયું છે. બંને તળાવ અંદાજે 13 વર્ષ જૂના છે. હેબતપુરા તળાવના સમારકામનું ટેન્ડર 3 કરોડ 86 લાખના ખર્ચે એક એજન્સીને અપાયું છે, જ્યારે મક્તમપુરાનું તળાવ 4 કરોડ 31 લાખના ખર્ચે બીજી એજન્સીને અપાયું છે.
વોટર કમિટીના ચેરમેનશ્રીનું કહેવું છે કે વસ્ત્રાપુર અને મલાવ તળાવ 12 મહિના પાણી ભરેલા રહે છે, તે માટે એસટીપી પ્લાન્ટ લગાવવામાં આવે છે, પરંતુ અસરકારક ન હોવાથી હવે જમીનમાં મિની એસટીપી પ્લાન્ટ લગાવવાનું આયોજન છે. મને એ ખબર નથી પડતી, આટલા મોટા એન્જિનિયરોની ટીમ, પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ કંપનીઓ, આ બધાને પહેલાં ખબર નથી પડતી કે એસટીપી પ્લાન્ટ ચાલે કે મિની એસટીપી પ્લાન્ટ ચાલે. હવે નવસારીની પણ વાત કરી લઈએ. નવસારીના તળાવોની અંદર જળકુંભીનું કેવું સામ્રાજ્ય છે આપ જોઈ શકો છો. અહીંયા પાણી ઓછું દેખાય છે, જળકુંભી જબરજસ્ત દેખાય છે. ઉનાળામાં શહેરના લોકોને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે 7 તળાવ ઇન્ટરલિંક કરવાનો પ્રોજેક્ટ શરૂ કરાયો. અમુક તળાવોમાં ફક્ત લાઈનો નાખવામાં આવી, કામગીરી પૂર્ણ થઈ નથી. પ્રોજેક્ટ માટે 5 કરોડ રૂપિયાનું બજેટ ફળવાયું, પરંતુ કામગીરી અહીંયા થઈ નથી. આવી સ્થિતિ ભુજની છે. ભુજનું ઐતિહાસિક દેસલ તળાવ 10 વર્ષથી જળની જગ્યાએ જળકુંભીનું સામ્રાજ્ય છે અને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ સ્થિતિ છે. જોઈ લો ભુજની, મુખ્ય શહેર, આપણું મુખ્ય શહેર. ચોમાસાનો આ તળાવ ભરાય ત્યારે પાલિકાના હોદ્દેદારો ગાતે વાતે જાય, ફોટા પડાવે. અને આ તો ફોટા પડાવવાની સિસ્ટમ અમારા લોકોએ પણ પ્રસારિત કરવાની બંધ કરવી પડશે, કારણ કે કોઈ નગરપાલિકા કે મહાનગરપાલિકાના એ કોર્પોરેટરોના એવા પુણ્ય નથી કે એમના પુણ્યના કારણે આ તળાવો ભરાતા હોય. આ એમના પાપ છે ને એટલે આ જળગુંભી છે, એમના પાપ છે ને એટલે તળાવો ખંડેર છે, એમના પાપ છે ને એટલે જ બગીચા સુકાઈ રહ્યા છે. અને માત્ર ને માત્ર ટીકા કરવી અમારો મકસદ નથી, આ વાત પ્રશાસન સુધી પહોંચાડવી છે અને એટલે જ ચર્ચા કરવી જરૂરી બને છે. સ્થિતિ કેવી થવાની છે ઉનાળામાં એ જાણવા માટે આ ચર્ચાની અંદર અંબાલાલભાઈ પટેલ હવામાન નિષ્ણાત જોડાવાના છે, જયેશભાઈ ત્રિવેદી રિક્રિએશન કમિટીના ચેરમેન છે એમસીના, જયદીપસિંહ ગોયલ પૂર્વ નેતા વિપક્ષ છે ભાવનગરથી. કેમ કે અમદાવાદ મોટું શહેર છે અને અમદાવાદમાં બહુ બધા ગાર્ડન પણ છે, ફુવારા પણ છે. ત્રિવેદી સાહેબ, મારે એ જ જાણવું ને સમજવું છે, આ સ્થિતિ આપણા તળાવોની, આપણા ફુવારાની, આપણા બગીચાઓની કેમ?
આપના માધ્યમથી જણાવવા માગીશ કે ગુજરાત સરકાર દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ વખતે જે સર્વાઈવલ રેશિયો છે વૃક્ષોનો, એ સામાન્ય રીતે ફોરેસ્ટ વિભાગના કહેવા પ્રમાણે 60% જેટલો હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ વર્ષે 88% જેટલો સર્વાઈવલ રેટ હાંસિલ કર્યો છે, એટલે અભિનંદન આપ્યા છે અમને.
ત્રિવેદી સાહેબ સાંભળો, વૃક્ષોના સર્વાઈવલ રેટમાં રસ નથી મને.
ફુવારાની વાત કરું આપને તો અમદાવાદ મ્યુનિસિપલ જી
મારો સવાલ એટલો જ છે, ફુવારા બંધ છે હકીકત છે, તળાવો સુકાઈ ચૂક્યા છે હકીકત છે, ઉનાળો આવશે, નાગરિકો માટે છે ને આ ગાર્ડનના ફુવારા સાહેબ, કોને ટેન્ડર આપ્યું કોને નહીં આપ્યું અમારે શું લેવા દેવા?
જી જી, રોનકભાઈ, ફુવારાની વાત કરું તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડનમાં કુલ 51 ફુવારા અત્યારે છે. એની અંદરથી 49 જે છે એ ચાલુ હાલતમાં છે. 2 ફુવારા જે છે એ કોઈ ટેકનિકલ કારણોસર બંધ છે. અલગ અલગ ઝોનની અંદર આ પ્રકારના ફુવારા જે છે એની અત્યારની આ સ્થિતિ છે. એટલે જે કોઈ પણ જગ્યાએ ગાર્ડનની અંદર ફુવારા બંધ હાલતમાં હોય, કેટલીક જગ્યાએ જર્જરિત હાલતમાં છે, કેટલીક જગ્યાએ એની મોટરના પ્રશ્નો હોય, લાઇટ વિભાગના પ્રશ્નો હોય, તો સંબંધિત ઝોનના જે એન્જિનિયરિંગ વિભાગ છે એની સાથે સંકલન કરીને તાકીદે ચાલુ કરવા માટે આપણે કહેવામાં આવ્યું છે.
તળાવો ખાલી છે. વસ્ત્રાપુરના તળાવ પાછળ કેટલા રૂપિયા ગયા અને હજુ પણ કેવી સ્થિતિ છે તમે સાહેબ જાણો, હું પણ જાણું. તળાવથી તો તકલીફે થઈ. તળાવ ક્યારેક ચોમાસામાં વધુ વરસાદ પડે એટલે ઉભરાય, એટલે આજુબાજુ હેરાન થાય અને ઉનાળામાં તળાવ ખાલી હોય, આવી સ્થિતિ કેમ?
રોનકભાઈ, તળાવની વાત કરીએ તો તળાવ જે છે એ ની અંદર વરસાદી પાણીનો સંગ્રહ થાય અને આજુબાજુના વિસ્તારનું વરસાદી પાણી ભરાવાની સમસ્યા દૂર થાય અને વોટર ટેબલ ઊંચું આવે એ પ્રકારના પ્રયત્ન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યા છે. આ ઉપરાંત જે તળાવો છે એના ઇન્ટરલિંકિંગ, એના એક તળાવ જો ભરાય તો એનું પાણી પાઇપ મારફતે બીજા તળાવની અંદર જાય, કાં તો ગ્રેવિટેશનલ ફોર્સથી જાય અથવા તો પાઇપલાઇનથી થાય.
જી
આ પ્રકારના પણ કાર્યક્રમો અથવા તો આ પ્રકારના ઇન્ટરલિંકિંગના કામો પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં થયા છે, જેનાથી તળાવો ચોમાસાની અંદર ભરાય છે, આજુબાજુનું વરસાદી પાણી.
જી
વાત કરી આપે કે ભાઈ તળાવો જે સુકાઈ જાય છે કેટલાક, તો એના જે નીચેના તળ હોય છે એ તળ કેટલીક જગ્યાએ તૂટેલા હોવાના કારણે આ પાણી વોટર ટેબલ નીચે પાણી જે છે એ જમીનમાં ઉતરે છે. કેટલાક તળાવની અંદર જ્યારે અમને આ બાબતની માહિતી મળી, એટલે ધારો કે આપણે સરખેજનું શકરી તળાવની વાત કરીએ તો એને જ્યારે અમે રીડેવલપમેન્ટનું કામ અત્યારે ચાલુ છે તો એનું તળ જે છે એ પાણીને નીચે જવા માટે રોકે છે, જ્યારે એનું જે નેચરલ ટેબલ હોય છે.
જી સર,
એટલા માટે અમે એ જે એનો તળનો ભાગ છે એને સાઈડમાં કરી અને પછી તળાવને ઊંડું કરીને ફરીથી એ જ જે માટી છે એને ત્યાં ગોઠવી, જેના કારણે આ પ્રકારની ઉનાળામાં જે સમસ્યા થતી હોય છે, પાણી નીચે ઉતરી જઈને તળાવ ખાલી થવાનું હોય છે, એ ન થાય એના માટેની એક વ્યવસ્થા કરી છે.
જી જી
મેં કીધું એમ ઇન્ટરલિંકિંગનો પણ અમે એક વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત કેટલીક જગ્યાએ માઇક્રો એસટીપી એટલે આજુબાજુના વિસ્તારમાંથી જે ડ્રેનેજ લાઇન જતી હોય છે એમાં એનું પાણી લઈ અને એને ટ્રીટ કરી અને તળાવની અંદર નાખવા માટેનું આયોજન પણ કેટલીક જગ્યાએ થયું છે, કેટલીક જગ્યાએ પ્રયત્નમાં છે, ચાલુ છે.
જી જી સર, જી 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 ખેર, હવે વાત કરી લઈએ ભાવનગરની. જયદીપસિંહજી મારી સાથે જોડાયા છે. ગોયલ સાહેબ, અદ્ભુત છે તમારું શહેર તો, અને ઢગલો રૂપિયા લાગે તમારા શહેરની અંદર. 10 કરોડના ખર્ચે આ કૈલાસ વાટિકા બોર તળાવ બનાવ્યું, હાલત છે શું? કેમ તમે ક્યારે આ કોર્પોરેશન મહાનગરપાલિકા કહેતા નથી કે સાહેબ આવી સ્થિતિ છે, સુધારો સુધારો?
રોનકભાઈ, 3 દી પહેલા સામાન્ય સભામાં બજેટ બેઠકમાં અમે આંકડા સાથે આપ્યું. આ Kailash Vatika phase 1, phase 2, phase 3 એવી રીતે નામ આપ્યું છે. ખરેખર આ કૈલાસ વાટિકા મહારાજા સાહેબની દેન છે, એમને સુંદર મજાનો બગીચો હતો જ તે. રિનોવેશન પાછળ એને 13 કરોડ રૂપિયા વાપર્યા છે સાહેબ. કેટલા? 13 કરોડ રૂપિયા વાપરવા છતાંય આજની તારીખે સ્થિતિ નહીં જ છે. હમણાં જાહેરાત આપી, બજેટમાં મેં કહ્યું ભાઈ મફત ફળવા આપશું. આની પહેલા જવાહરબાગ વાટિકા, એ પણ સુંદર મજાનો બગીચો હતો, ત્યાં રિનોવેશન કર્યું, 6 કરોડ રૂપિયા નાખ્યા. ગંગાજળિયા તળાવ, અને મહારાજા સાહેબની દેન હતી, ત્યાં સુંદર મજાનું પાણી ભરાતું અને તળાવ સારું હતું, રીડેવલપિંગ કર્યું, 11 કરોડ રૂપિયા નાખ્યા. સરદાર બાગ, પીલ ગાર્ડન, 13 કરોડ રૂપિયા જેવી રકમ નાખીને તો આજની તારીખે ભાવનગરના કોઈ શ્રેષ્ઠીઓ અને સારા માણસો એક પણ બગીચામાં જઈ શકતા નથી એવી હાલત આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ કરી છે. અમે જ્યારે સામાન્ય સભામાં ચર્ચા કરીને તો કે વિરોધ પક્ષના નેતા અને વિરોધ પક્ષ તમે ખોટા આક્ષેપો કરો છો. અમે પુરવાર કરી દીધું છે, સાથે જોઈ રહ્યા છીએ કે તમે જે કુલર મેક્યા એ આજની તારીખે તાળામાં છે. માનિતાઓને, એના માનિતાઓને જે આ ટેન્ડર આપી અને કામ આપે છે ને, એટલે જ હાલત ખરાબ છે. આઉટસોર્સિંગમાં જેટલા પણ જે કામ બધાને આપ્યા છે એ બધા એમના મળતિયાઓ છે. રોનકભાઈ, બીજી એક વાત કરું કે ભરતનગરની અંદર 55 લાખ રૂપિયાનો ખર્ચ કર્યા પછી ખબર પડી કે હાઉસિંગ બોર્ડની જગ્યા આપણને પૂરી આપી નથી, ત્યાં તમે ડેવલપ કરવા માંડ્યા છો. જે જગ્યા આપણી નથી ને ત્યાં ટેન્ડર કરી અને કામ આપી દીધું. હવે હાઉસિંગ બોર્ડે ના પાડી દીધી, ફરીથી 55 લાખ રૂપિયા ગયા પાણીમાં, ફરીથી ત્યાં આયોજન કરવાની વાત છે. સર્કલના બગીચાઓ તમે એક પણ ભાવનગરની અંદર ફુવારો ચાલુ અત્યારે હોય તો દેખાડી દે. અમે જ્યારે પત્ર લખીને કીધું ત્યારે ભાવનગરમાં આ સરદાર બાગમાં 3 ફુવારા છે ફાઉન્ટન, એ હમણે ચાલુ કર્યા. ત્યારે બોતળા વિસ્તારમાં આપણે કીધું ને કે એક ફેરી જે ટ્રાયલ બેઝ ઉપર કર્યો ને ત્યારે જ ચાલુ કર્યો છે. આજની તારીખે એક પણ બોતળા વિસ્તાર મારો છે રોનકભાઈ, હું રોજ અમે સવાર સાંજ ચાલવા જઈએ છીએ, એક જ ફેરી ટ્રાયલ બેઝ ઉપર ચાલુ કર્યો, ત્યારબાદ એ ફુવારો ચાલુ જ નથી થયો. અવારનવાર પત્ર વ્યવહાર કર્યો ને આજની તારીખે કોઈ માનતું નથી કે આ લોકોને કરવું નથી.
ભાવનગરમાં સર્કલ રિનોવેશનના જેટલા અત્યારે રટણ કરે છે, પણ સર્કલોના એક પણ ફાઉન્ટેન અત્યારે ચાલુ નથી. અને જે ચાલુ છે ને એ અડધી કલાક પૂરતા જે દત્તકે આપેલા હોય, ધારો કે SPS નો છે અમારા નીલમબાગમાં, તો રોનકભાઈ અડધી કલાક કલાક ચાલુ કરી અને પછી બંધ કરી દે છે. ભાવનગરના શહેરીજનો રાત્રે ફરવા જાય ને તો એને કોઈ પણ જગ્યાએ બગીચાનો અહેસાસ થતો નથી.
અંબાલાલભાઈ પટેલ સાથે વાત કરવી જરૂરી છે. અંબાલાલ કાકા, આપનું સ્વાગત છે. બાગ બગીચા સુકાયા, ફુવારા બંધ છે, ગરમી વધુ પડવાની છે. મારે એટલું જ સમજવું છે, કેટલી ગરમી આ વખતે પડવાની છે, ક્યારથી ગરમી વધવાની છે અને કેવો પ્રકોપ રહેવાનો છે, કેટલા દિવસ પૂરતો ગરમીનો પ્રકોપ રહેવાનો છે?
ગરમી જોવા જઈએ તો આ વખતે ગરમી હમણાં પડશે. જો કે ગરમીનો રાઉન્ડ લાંબો નથી આવ્યો, પરંતુ 10મી એપ્રિલ સુધીમાં તો લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં 43 ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ તાપમાન થઈ શકે, 43 ડિગ્રી સેલ્સિયસ જેટલું. ઉત્તર ગુજરાતમાં પણ મહત્તમ તાપમાન 41-42 ડિગ્રી સેલ્સિયસ, પૂર્વ ગુજરાતમાં પણ 42 ડિગ્રી સેલ્સિયસ, કચ્છના ભાગોમાં પણ 41 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટના ભાગોમાં પણ 41 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ તાપમાન થઈ શકે. જામનગરના ભાગોમાં પણ ગરમી પડી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મહત્તમ તાપમાન 32-33 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકે. જૂનાગઢના ભાગોમાં પણ 41 ડિગ્રી સેલ્સિયસ કે તેથી વધુ થઈ શકે. ભાવનગરના ભાગોમાં, અમરેલીના ભાગોમાં પણ ગરમી પડી શકે. વલસાડના ભાગોમાં પણ 40 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. પરંતુ મહત્તમ ઉષ્ણતામાન થવાની સાથે સાથે વાતાવરણમાં હવામાં પલટા મોટા આવશે અને રાજ્યના કેટલાક ભાગમાં વાદળવાયુ કે છાંટા થવાની પણ શક્યતા રહે છે. અને આ શક્યતા લગભગ માર્ચના અંતથી એપ્રિલની શરૂઆતમાં અને ત્યારબાદ 5મી એપ્રિલથી 10મી એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ, છાંટા કે વાદળવાયુ થવાની શક્યતા રહે છે.
અંબાલાલભાઈ, આવતીકાલથી રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેટલા દિવસ સુધી કેટલું તાપમાન રહેશે, ગરમીનો પારો કયા વિસ્તારમાં કેટલો ઉંચકાવાનો છે?
કાલથી આપણે તાપમાન શરૂઆત કરીએ તો શરૂઆતનું તાપમાન લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં 37-38 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. અને 1લી એપ્રિલથી મહત્તમ તાપમાન વધશે અને 1લી એપ્રિલથી લગભગ 5મી એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ જેવું અને 10મી એપ્રિલ સુધીમાં તો લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં 43 ડિગ્રી સેલ્સિયસ અને કોઈ એકાદ ભાગમાં 44 ડિગ્રી સેલ્સિયસ જેવું પણ થઈ જવાની શક્યતા નકારી શકાય તેમ નથી. એટલે આકરી ગરમી પડશે, સાથે સાથે માવઠું પણ થશે, હવામાનમાં પલટો આવશે, આંધી વંટોળ પણ આવશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં પણ ગરમી પડશે, પૂર્વ ગુજરાતમાં પડશે, બનાસકાંઠામાં પડશે, કચ્છના ભાગોમાં પણ ગરમી રહેશે, રાજકોટના ભાગોમાં ગરમી રહેશે, જૂનાગઢના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે, ભાવનગર, અમરેલીના ભાગોમાં ગરમી પડવાની શક્યતા રહેશે. તટ ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 10મી એપ્રિલ સુધીમાં 41-42 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે.
અને દક્ષિણ ગુજરાતમાં પણ મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે. એટલે 5 એપ્રિલથી 10 એપ્રિલમાં આકરી ગરમી પડવાની શક્યતા સાથે સાથે રાજ્યના કેટલાક ભાગમાં હવામાનમાં મોટો પલટો આવશે અને ક્યાંક વાદળવાળું છાંટા કે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
અંબાલાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, ગરમી આવતીકાલથી વધશે તેવી આગાહી પણ છે, પણ આ તમામની વચ્ચે નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા, તમામે બાગ બગીચાનું, ફુવારાનું અને જે તળાવો છે એ તમામની જાળવણી કરવી જરૂરી છે. વોટર પાર્કો છે પણ એ ખાનગી છે, સ્વિમિંગ પુલો છે એ 5 સ્ટાર હોટલોમાં છે, પણ જે પ્રશાસનના સ્વિમિંગ પુલો છે, પ્રશાસનના ફુવારા છે, પ્રશાસનના બગીચા છે, તેનું રક્ષણ થાય, તેનું જતન થાય તે જોવાની જવાબદારી નગરપાલિકા, મહાનગરપાલિકા, પ્રશાસનની છે. અપેક્ષા રાખું, મોડું તો થઈ ચૂક્યું છે, પણ સત્વરે તેનું રિપેરિંગ શરૂ થાય, પૂરું પણ થાય, નહીતર જે પ્રકારની આગાહી છે એ પ્રકારે જો ગરમીનો પ્રકોપ રહ્યો તો આ ઉનાળામાં પરસેવે રેબઝેબ થવાનું નક્કી છે.